કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પૌવા બટાકામાંથી બનતો નવો નાસ્તો. આ નાસ્તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે અને ખાવા ખૂબ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં અઢીસો ગ્રામ પૌવા લીધા છે. પૌવાને મેં પહેલેથી જ ચોખ્ખા પાણીથી બેથી ત્રણ વાર ધોઈને સાફ કરી લીધા છે. પછી પૌવાને બરોબર મસળી દઈશું. પછી એમાં ચાર નંગ જેટલા બાફેલા બટાકા લીધા હતા, તેની પણ છાલ ઉતારીને છીણીની મદદથી છીણી લીધા હતા. હવે એમાં છીણેલા બટાકાનો માવો નાખીશું. પછી એક નંગ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું, એક નંગ ઝીણા સમારેલા કેપ્સિકમ નાખીશું, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું, એક ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું, એક ચમચી અધકચરા વાટેલા ધાણા નાખીશું. અધકચરા વાટેલા ધાણા નાખવાથી નાસ્તાનો સ્વાદ ખૂબ સરસ આવે છે. પછી એક ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી દરેલી ખાંડ નાખીશું. પછી શેકેલા બે ચમચી જેટલા શિંગદાણાનો ભૂક્કો નાખીશું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી પાંચ ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે આરાનો લોટ કે ચોખાનો લોટ પણ લઈ શકો છો. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બરોબર મિશ્રણને મસળી લઈશું. તો જુઓ, આપણું મિશ્રણ કેવું સરસ તૈયાર થઈ ગયું છે. હવે હાથમાં થોડું તેલ લગાડીને મિશ્રણ લઈશું. પછી ગોળ ગોળ ટિક્કી વારી દઈશું. તમારે નાસ્તાને જે શેપ આપવો હોય તે શેપ તમે આપી શકો છો. ગોળ ગોળ ટિક્કી વારીને તેના ઉપર તલ લગાડી દઈશું. તલ લગાડવાથી નાસ્તાનો સ્વાદ પણ સારો આવે અને દેખાવ પણ સારો લાગે છે. પછી આપણે ગોળ ગોળ ટિક્કીને વારીને એક ડીશમાં મૂકીશું. તો જુઓ, આપણા નાસ્તાની બધી ટિક્કી વરાઈ ગઈ છે. તો હવે આપણે આ નાસ્તાને તળી લઈશું. તો અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે એક એક કરીને ટિક્કીને તળી લઈશું.
એક બાજુથી બરોબર તરાઈ જાય, આપણે ઝારાની મદદથી બીજી બાજુ તરવા માટે ફેરવી દઈશું. જ્યાં સુધી ટિક્કી બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી તરવા દઈશું. તો જુઓ, આપણી ટિક્કી બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે ઝારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. બધી ટિક્કી આવી રીતે તરી લઈશું. તો જુઓ, આપણી ગરમા ગરમ પૌવા બટાકાની ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે. આ ગરમા ગરમ નાસ્તાને તમે ટામેટા કેચઅપ સાથે ખાઈ શકો છો. જો તમે પણ મારી આ રીતથી બનાવશો તો તમારી પણ પૌવા બટાકાની ટિક્કી સરસ બનશે અને બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે અને ઘરે બનાવવાનું વારંવાર મન થશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.